Puranram Maharaj Ubkhal.
બોલે sadguru. આજે મહાત્માની મઢુલી પરમ પવિત્ર ધરા આજે જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે એવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષોત્રિય અમારા મહાત્માજી જગદીશરામ મોટપ નિવાસી અમારા ખૂબ પ્રેમી જ્ઞાની, એ પણ બ્રહ્મનિષ્ઠ છે, બ્રહ્મક્ષોત્રિય છે. એમને એક ભાવ હતો કે સંત મિલનનું એક આયોજન કરીએ. મને વાત કરી, ભગવાનજીએ સપોર્ટ કર્યો, બાબુરામજી મહારાજે પણ. આજે તો મને ખૂબ આનંદ થાય છે બધાના દર્શન કરીને. અહીંયા બધા જ જ્ઞાની છે. સદગુરુની દ્રષ્ટિમાં બધું આખું વિશ્વ છે જ્ઞાન સ્વરૂપ છે. વાતો બહુ ગહન છે, બાપુએ બહુ સરસ કરી વિવેક પરાકાષ્ઠા. ઘણીવાર આજે બોર્ડમાં સનાતન લખ્યું છે. સનાતન શું છે? સનાતન એવો કોઈ સંપ્રદાય નથી, નિરાંત એવો કોઈ સંપ્રદાય નથી. આ તો એક વ્યવસ્થાને ઓળખ છે. સંપ્રદાય જરૂરી છે, માધ્યમથી એ બધો મહિમા ચાલે છે કે જે વસ્તુ વ્યાપક અને પૂર્ણ છે એને કોઈ એક સીમામાં બાંધવાનો પ્રયાસ જ્ઞાની સંતો કરતા નથી. વાત એટલી છે કે આજે એક વ્યવહારિક સત્તા છે, આજે આ થઈ રહ્યું છે ને એ વ્યવહારિક સત્તા છે. અમારા સંતો બીજી એક પ્રાતિભાસિક છે અને એક પારમાર્થિક સત્તા છે, અને એ પારમાર્થિક સત્તા છે એ ગુરુ શિષ્યમાં સમજાય છે, બાકીની આ બધી વ્યવહારિક છે. વ્યવહારિક સત્તામાં થોડું એવું રહેવાનું જ.
રહેવાનું થોડું એવું રહેશે, પણ જ્ઞાનીઓ હંમેશા સંતો પોઝિટિવ થિંકિંગ કરે છે, કોઈ નેગેટિવ વાત કરતા નથી. નિરાંત બાપુનો જે બોલ છે એમાં સ્વીકૃતિ છે અને એ સ્વીકૃતિ આજે બધા સંતોએ સ્વીકારેલું છે. જ્ઞાન સમજાવવા માટે બે વિભાજન કર્યા છે, બે વિભાજન સમજાવવા માટે. એક જ્ઞાન ઇન્દ્રિયજન્ય છે, એને વૃત્તિજન્ય જ્ઞાન કહે છે, અને એક જ્ઞાન જ્ઞાન સ્વયં છે, કાલિદાસ બાપુએ કહ્યું. હવે જે ઇન્દ્રિયજન્ય જ્ઞાન છે એ બોલવા વાળો જે બોલે છે કાનનો વિષય નથી, એ મહત્વની વાત છે. જે કાન દ્વારા તમે સાંભળો છો એ તો ઇન્દ્રિયનો વિષય છે. ઇન્દ્રિયો મિથ્યા તો એ જ્ઞાન પણ મિથ્યા છે. આ થોડી ઊંચી છલાંગ છે. વિચાર પરમ જ્ઞાનમ, જ્યાં સુધી વિચાર નહીં કરીએ તો ઘણીવાર એવું બને, તમે મુંબઈ જતા હોય અને વચ્ચે સુરત ને મુંબઈ માની લેવું એ તમારી વાત છે. જે પૂર્ણત્વને ઉપલબ્ધ પુરુષ છે એની કોઈ જુદી જ વાતો છે. વિવેકની ભાષામાં કહેવું પડે છે, દેહ અને આત્માનું વિભાજન કરે છે. આપણું જૂનામાં જૂનું શોખ શાસ્ત્ર ઉપર બધા સત્સંગ કરે છે. કૃષ્ણ ભગવાને ગીતામાં લીધો છે શાક્યનું મત, પણ એ વિવેકની પરિભાષા છે. એનાથી આગળ સંતોએ વિચાર કર્યો કે આ તો દુઈ કા પડદા હટા કે જો દેખા તો બસ मैं ही मैं हूं, जुदा कुछ नहीं, मुझे मेरी मस्ती कहां लेके आया, जहां मेरे अपने सिवा कुछ नहीं। ઘણી વાર એવું હોઈ શકે કે આ અદ્વૈતનું જ્ઞાન કરવાથી શું થાય, શું મળે, શા માટે કરવું પડે, એવા ઘણા પ્રશ્નો થાય છે વ્યવહારિક સત્તા. આ જ્ઞાન થયા પછી થવાનું બંધ થઈ જાય છે, એનું રીઝન છે, એ પરિણામ છે.
કેમ? શરૂ શરૂમાં જ્યારે વ્યક્તિ આધ્યાત્મિક જગતમાં યાત્રા કરે છે, એને પેલો એક ભાવ પકડાય છે કે આ શરીર પોતાને માને છે. Kalidas Maharaj એ કહ્યું, શરૂ શરૂમાં એવો ભાવ પકડાશે, પછી થોડો સંતોમાં બેસશે, સંતોને સાંભળશે. અને અષ્ટવક્રા કહે શ્રવણ માત્ર જ્ઞાનનું સાધન છે. લક્ષ ગુરુ આપે છે, સાંભળવું તો પડશે. એ શું કહેતા હતા અમને ખબર છે. આ ભાવને કાઢી નાખજો, ખાલી ઝોલી લઈને બેસી જાઓ, ખાલી પાત્ર. અને ખાલી થવાની સિસ્ટમ મેથડ હોય તો કેવલ sadguru પાસે છે, સંતો પાસે છે, બીજા જોડે નથી. તમારા હમને પોષણ આપે અને થાબડે વાહ વાહ કરે તો સમજી લેવું કાંઈક તારી પાસે શોષણ પોષણ છે. અને ઇન્દ્રને ભિખારી કે છે, અમારા સંતોનો આદેશ છે, એ પણ ભિખારી છે, એ સુખની પાછળ પડ્યો છે. સંતોને એ પણ જોઈતું નથી, ન સુખ આય ન દુઃખ આય ન શોક ખુદ ભી, મુઝે મેરી મસ્તી કહાં લે જાઈ જાન satguru की दृष्टि मिलते ही अनंत ब्रह्मांड शून्य हो जाते हैं। ये गुरु की दृष्टि है, अगर मिली हो तो। બીજો ભાવ પકડાય છે, કર્તાપણાનો ભાવ પકડાય છે. પેલો શરીર ભાવ પકડાય, પછી પોતાને કર્તા માને છે અને ત્યાં પણ અટકતા નહીં. મેં કર્યું, મારા સિવાય કોઈ ન કરે. શંકરાચાર્ય ભગવાન કહે છે કે એક ઘઉંનો અનાજ પકડતા હોય, ઘઉં પકડતા હોય, એમાં છ કારક લાગે છે. એ તમે સિસ્ટમથી સમજો છો. એના માટે ખેતર જોઈશે, એના માટે ખેડૂત જોઈશે, બિયારણ જોઈશે, પાણી જોઈશે, પર્યાવરણ જોઈશે. છ કારકો ભેગા થાય ત્યારે ઘઉં પાકે કે મેં પકડ્યા. આ તમારી બુદ્ધિનું દેવાળું છે, આમાં કોઈ ગર્વ કરવા જેવો. એટલે બીજા સ્ટેજે કરતા ભાવમાં વચ્ચે અટકાય છે અને એનાથી થોડો ઉપર ઉઠો છે, એ જ્ઞાતાપણામાં અટવાઈ ગયો છે. હું જાણું છું, બાપુએ કહ્યું જાણવાનો વિષય નથી, કેવા અર્થ કહેવાય છે.
હું વિશે એટલા અત્યારે એટલા પુસ્તક છે, ત્રણ એકરમાં ત્રણ મજલામાં ગોઠવી દો એટલા બધા પુસ્તક છે. પણ હું ચેલેન્જ સાથે કહું છું કે આ હું વિશે તમારી પાસે એક લફ્ઝ નથી, એક શબ્દ નથી. વિચાર કરીને કરજો શાંતિ. Baburam Maharaj, બહુ મજાની વાત છે. હમણાં બાપુએ કહ્યું, આ તો ઈશારા છે. અને જ્ઞાતા ભાવમાંથી જે નીકળી ગયો છે એ સ્વયંની વાત છે, ત્યાં ડખો નથી. જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયની ત્રિકુટી સંકૃતિ કૃષ્ણ ભગવાને ગીતામાં ખંડન કરી નાખી છે. ત્યાં જ્ઞાતા પણ નથી અને જ્ઞાની નથી અને જ્ઞેય નથી, પણ જ્ઞાન એની હદ છે, મર્યાદા છે. હદ ચલે સો માનવી, બેહદ ચલે સો સાત. અરે હદ બેહદ દોનું તજે તાકો મતા થા. ત્યાં તો હદ બેહદ થી પણ ઉપર ઉઠે છે. મારા સંતોનો દેશ છે, એ પરાકાષ્ઠા છે. ઘેર જઈને ખતરો કરીશું આપણે બધા જ્ઞાની છો. પાણી વન પાણીમાં એને ગળામાં ડૂબોવી દો તો તમે એમ પણ કહી શકશો, અંદર એ પાણીને બારે, પણ ક્યાં સુધી ગળો છે ત્યાં સુધી, ક્યાં સુધી ગળો છે ત્યાં સુધી અંદર ને બહાર. એ મોય બોલે છે, કોઈ કે બહાર બોલે છે, એ ધારણા છે. એટલે કે છે ધરી સિદ્ધ પાપ કી મટ્ટી મેરે ગુરુદેવ ને ઝટકી, અરે બ્રહ્માનંદ દે પટકી, અગર ફૂટે તો ફૂટન દે મુજે હૈ જગત રૂઠે તો. અરે ગાદી ઉપર બેસાડે, વાહ વાહ, જૂતોમાં બેસવા મળે તો સમજાય છે. હા, આ છે દશા. મારા ઘરે ગાય હતી, મેળાવડો થયેલો અને એ મેળાવડામાં ફૂલહાર હતો. મેં ગાયને બાંધ્યો, મારો પ્રેક્ટિકલ. ગાયને કાંઈ ફેર પડ્યો જ નહીં. એ તો ચાર ઘાસ ખાતી હતી ને વાગોળતી હતી મોજમાં, એને ખબર નથી મને ગુલાબનો છે કે પેલો છે. આ તો મને ડખો ઉભો થયો છે, મારો ડખો હું તમને કહું છું, તમારો કોઈનો છે? જે દિવસે તમે જે ક્ષણે હવે સદગુરુના ચરણે જયારે ઉપદેશ થતો હોય અને એ ક્ષણે તમને ભૂલની ખબર પડી જાય, ઓન the spot જ્ઞાન પ્રગટ થઈ જાય. કોઈ વિલંબ નથી, કોઈ વિલંબ નથી, કોઈ વિલંબ નથી. એક ક્ષણે આ ખેલ છે વચનનો, આ ખેલ નહીં તર્કનો, નહીં વાદ વિવાદનો. તર્કનું નથી હો ભાઈ, તર્ક વાળા તો ઘણા ભટકાય છે. એટલે તર્ક ઉપર બોલવું હોય એ ફિલોસોફર થાય, સંતની પદવી ના મળે. છોકરો તર્કશાસ્ત્ર ભણીને આવ્યો કે માં, માં કે જો આ મારા હાથમાં બે સફરજન છે, એનો ત્રણ કરી દઉં. આ તર્કશાસ્ત્ર કે આ બેના ત્રણ કરી દઉં. બાપા અનુભવી હતા, અંદર બેઠા હતા કે જો માં, આ મારા હાથમાં એક સફરજન, શું કે એક, અને આ બે, બે વત્તા એક કેટલા થયા? કે ત્રણ. ડોહો અનુભવી હતા એના પિતા કે બેટા એમ કર, એક તારી મમ્મીને દઈ દે, એક મને દે, ત્રીજું તું ખાઈ જા. તમારી બુદ્ધિનો ઓક પતી જાય એટલે મારા સદગુરુનો પ્રગટ ચાલુ થાય. એટલે કે છે કે વાહન ગોચા મન વાણીની ઇન્દ્રિયો વિષય નથી. અને ઘેર જઈને ખતરો કરજો, જો આ સાધન તમારા કામમાં આવતા હોય તો જોજો, તર્ક લડાઈ શકશો, તર્ક કરી શકે માણસ. તર્ક તો પોતાની સ્વતંત્રતા છે અને જરૂરી પણ છે. શંકરાચાર્ય ભગવાન કહે છે, તર્ક વિતર્કમાં જે નિપુણ છે એ બ્રહ્મ જિજ્ઞાસા માટે યોગ્ય માનેલ છે. સદગુરુ કોને કહેવાય? કે આખા બ્રહ્માંડની, આખા વિશ્વની કલ્યાણની ભાવનાની નીકળ્યો છે. દરેક જીવો પ્રત્યે પ્રેમ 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 છે, દરેકની કલ્યાણ ભાવના છે. એ સંતની પરાકાષ્ઠા છે, એ ગુરુની પરાકાષ્ઠા. એ ગુરુ તમારું કલ્યાણ કરશે. ઘણી વાર મારા પિતાજી હતા તે ભેંસ લાયા મારા જીવનમાં. હવે ભેંસ સાત લીટર દૂધ આલતી હતી. કેટલી હતી? સાત. પણ એને ભીટું મારવાની ટેવ બોલી લો. અને બાજુમાં બીજી ભેંસ લાયા, બહુ દેખાવડી શિંગડાવાળી, એ જુઓ તો, પણ મારી બેટી લીટર ન કાઢે, મારે કઈ રાખવાની? બેટું મારે ભલે બેટું ખાવું પડે, પણ સાત લીટર. અરે કૃષ્ણ ભગવાને દુર્વાસાને ગુરુ તરીકે સ્વીકાર્યા છે. કોઈ દાડો ગુરુને શિખામણ દેવા ના કરતા, સંતને શિખામણ ના દેતા. અરે સંતને સાંભળો સાંભળો સાંભળો, આપણે કઈ કરવાનું નથી. જેટલા નીકળ્યા છે ને એ બધા માર ખાઈને આયા છે, હજી પાછા નહીં આયા. મારા અનુભવ શિખામણ સંતને ના દેવાય. આ તો બુદ્ધિનું દેવાળું છે. અરે પ્રગટ સંત પરમાત્મા છે, સંત પ્રગટ છે. શું સમજો છો?
હું એસટી માં જઉં ને એટલે મને કાકા એમ કઈ ધક્કો મારે, કોઈ જાય દૂરમાં નથી કરતું, સમજાય છે? એટલે હું એમ કહું કે હું આચાર્ય છું, એટલે કે જે હોય એ કાકા કહો, સમજાય છે? અને જેટલા જેટલા બનવા નીકળ્યા છે બધા બનીને આવ્યા છે. બનવાની કોશિશ મત કરો. અરે ગુરુ કદી બનવા નહીં દે. સાચો ગુરુ સંત છે, તમારી ધારણાને તોડી ફોડી નાખી દેશે. ભલે તમે માનો કે ના માનો, એને કાંઈ પડી. ચાર વેદનું જ્ઞાતા હોય, કોઈ હાથીની અંબાડી ઉપર બેસાડી અને તમારી રથયાત્રા કરે, તતઃ કિમ તતઃ કિમ, તેથી શું તેથી શું? ચાર વેદના મુખપાઠ કરે છે, પણ જેનું ચિત્ત સદગુરુના ચરણમાં અનુરક્ત નથી એ ભલે ને દુનિયામાં પૂજાતો હોય, તતઃ કિમ તતઃ કિમ, તેથી શું? લોકો એને જ્ઞાની કે તેથી શું? પણ જેનું ચિત્ત આ માર્ગ છે, પ્રેમનો છે, વચનનો છે, બીજો કોઈ માર્ગ નથી. પ્રેમમાં મટવાનું છે, શબ્દો બદલાય છે, કોઈ જ્ઞાન કહે છે, કોઈ પ્રેમથી, આ તો મટવાનો દેશ છે પ્રભુ. અને મરીને જીવે એનો દેશ એવો જાણજો, નામ સમાન નહીં નાણું. જે ગુરુ ચરણે મરી ગયા છે એને આ નામનો મહિમા સમજાય છે. નામ એટલે તમે ચોપડીમાં લખો છો એ નહીં. અને આ મુખથી બોલું હર્ષદરામ, એ નામની વાત મારા ગુરુ નથી કરતા. તમારા ખાતામાં નામ ચાલે છે એની નામ નથી કરતા મારા પ્રભુ. નિરાંત બાપુ કહે છે કે આદ અંત ને મધ્યમાં બોલે એ વસ્તુ સાચી. જે આદ અંત અને મધ્ય છે, જે બોલે છે ને એમાં આદે નથી, અંતે નથી ને મધ્ય નથી એમ કહેવાનું છે. પણ અર્ધનજી મધ્યમાં બોલે છે, ઠેકાણું જ પડ્યું નહીં. આ મધ્યવાળા મટ્યા નથી, જેનો આદિ અંત ને મધ્ય નથી. અરે ઈશ્વરનો આદિ અંત ને મધ્ય નથી, અરે માયાનો આદિ અંત ને મધ્ય નથી. કોણ કહે છે? આ માયા અવિનાશી જાણ. નિરાંત બાપુ કહે છે. આ વિષય પકડવા બહુ ગહન છે. એ અનાદિ અને શાંત છે, બ્રહ્મ અનાદિ ને અનંત છે. આ આપણા ઋષિ મુનિનો વારસો છે. મેં સ્ટડી કર્યો, અભ્યાસ કર્યો, મેં જોયું કે બધા દેશો આખા વર્લ્ડના બધા એમ કે છે ભગવાનને ભક્ત, જીવન ઈશ્વર, આવી વાતો કરે છે. પણ જો તમારે આ બ્રહ્મની વાત કદાચ સાંભળવી હોય તો તમારે વેદાંત સમજવું પડશે, ઋષિ મુનિઓને આ સંતોને સમજવા પડશે. એ બહુ ઊંચી છલાંગ છે પ્રભુ. આ બ્રહ્મ સ્વરૂપ છો, બ્રહ્મ બનવાનું અને કોઈ બનાવે એ બ્રહ્મ કોઈ તાકાતે છો છો નહીં.
એક થોડી સિસ્ટમથી વાત કરી મારી વાણીને વિરામ આપું છું. બાપુએ આજે વિવેકની વાત કરી છે. અહીંયા મહાજ્ઞાની અમારા આત્મારામ છે, એ બહુ ઊંચી છલાંગ મારે છે. બાબુરામજી પણ છે. તમે એવું ના કહેતા કે પછી ઓનું નામ દીધો ને અમારો ના દીધા. કેમ? જેમ થતું હોય તો થાય છે, મહિમા તો કહેવાય છે. જ્ઞાનમાં કોઈ ડિફરન્ટ નથી, પણ નિષ્ઠા. વિરાટ બાપુ કહે છે, અને એક બંદૂકની ગોળી તમે હાથમાં લઈને મારો તો નહીં મળે, અને બંદૂકમાં નાખીને મારો સાહેબ ઘાયલ કરીને પતાઈ દે. એમ નિષ્ઠાવાન પુરુષ જયારે બોલતો હોય તો એની એના શબ્દમાં તાકાત છે. નરેન્દ્ર મોદી આજે એના કરતા એજ્યુકેટેડ, અરે જેનો આઈક્યુ ઘણો ઊંચો હોય એવા પુરુષો છે, છતાં is a power, જેનામાં પાવર નથી, નિષ્ઠા નથી, ચાહે બોલે કે ના બોલે કોઈ પરિણામ નથી. મને દ્રઢ નિશ્ચય છે, મારો સદગુરુ કીધું એ બ્રહ્મ વાક્ય છે, આ is a power. મને ખબર છે મારો ગુરુ ને હું બે નથી, હું જાણું છું, છતાં હું તમે ને અમે બે નથી તો હું પ્રણામ કરું છું. એ આપણી સંસ્કૃતિ છે. એનો અર્થ ના માનતા કે તમે હું તમને શરીરના રૂપમાં જોઈ રહ્યો છું, એ તમારી સમસ્યા છે. મારા સંતો તો એમની દ્રષ્ટિની કરિશ્મા છે, સદગુરુ કી દ્રષ્ટિ કા કરિશ્મા હે વો. તો બધાને હૃદયથી એક દક્ષને ભૂલ કરી છે શંકરને સમજવામાં, શંકરને સમજવામાં દક્ષને ભૂલ કરી કે બધા ઉભા થયા અને મારો જમાઈ છે, કેટલો અહમી છે, કેટલો અહમી છે. એટલે કહ્યું કે જુઓ શંકર ભગવાન કે જુઓ, મેં આત્માથી બધાને પ્રણામ કર્યા છે, આત્માથી નમન છે મારું, મારાથી હું છો, જરા પણ ભેદ નથી. ભલે ફોર્માલિટી કરો કે ના કરો, ઘણી વખત ફોર્માલિટી કરે છે પણ ભેદ જાતો નથી. ઓએનજીસી ના ઢેકવા છે ને આખો દાડો આમ આમ કરે છે, સમજાય છે? એ તમારી સિસ્ટમ છે. પણ જયારે હૃદયથી નમે છે ને તો સાહેબ હમલ્યો નમી જાય. હું સમજો છો? આ તો આમ તમારા અંગારી જયગુણો જ કરતા હોય તો બાજુ જોઈ રહ્યા જયગુણો. આ તો આવું છે, ફોર્માલિટી આમાં ચાલતી, આમાં જે સત્ય છે એ ચાલશે, કોઈ દિવસે બનાવટ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
જો તમે ગુરુને સમજવાની કોશિશ કરો, સંતોને સમજવાની કોશિશ કરો. મેં જેમ જેમ યાત્રા કરી છે મારા જીવનમાં, સાહિત્ય સંપ્રદાયમાંથી શરૂઆત કરી છે, ગુજરાતમાં મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, ઘણા સંન્યાસીઓના સાનિધ્યમાં બેઠો છું, પછી મને ખબર પડી, ઓહો, આ જ્ઞાન તો વેદોમાં જે બ્રહ્મસૂત્રમાં હતું એ જ્ઞાન મને કહ્યું છે. અને એ ફોર્મા એ જ સિસ્ટમ આજે આપણે નિરાંત બાપુએ એમની શૈલીમાં કહી છે. જ્ઞાન અનાદિનું છે. હમણાં વાત કરી હતી કે તત્વ અનાદિનું છે, આજકાલનું નથી. આ યોગ અનાદિનો છે, હવે નહીં હોય એમ પણ નથી, અને પેલો નહોતો એમ અનાદિનો છે. અને ક્યારે સમયગાળામાં દબાય છે. ઘણીવાર એવું થાય કે આપણે જે સમજ્યા છીએ પૂરું સમજ્યા છીએ, પણ જ્યારે અનુભવી પુરુષ જ્યારે બેસે છે ત્યારે એમ થાય છે કે આપણે ઘણું બાકી છે, તો આપણે કાંઈ જાણતા નથી. સંતના નજીકમાં બેઠા છો, મને એક ભાઈ કે સંતના સંત કોને કહેવાય? મેં કીધું સંતના નજીકમાં બેઠો બેસો શરૂમાં સાધક લેવલે તમારી મૂર્ખતા પ્રગટ ના કરે ને એને સંત ન કહેવાય. તમારી મૂર્ખતાને પ્રગટ કરી જાય સંત, અને તમારી મૂર્ખતાને વેગ આપે ને એ ભેદવાદી પાખંડી છે. ચેતતા રહેજો એનાથી, સમજ્યા? ચેતતા રહેજો. દુર્વાસા કહે છે કે હે કિશન, હે કિશન, તે મને ધક્કો માર્યો. કૃષ્ણે ધક્કો નથી માર્યો. કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમનું બિરુદ મળ્યું છે, મળ્યું છે. કેમ કે દુર્વાસા જેવો કોઈ આમ નથી મારી દ્રષ્ટિમાં, પણ સ્વભાવે બહુ કડક ક્રોધી હતા. કે તે મને ધક્કો માર્યો, કે પ્રભુ નથી માર્યો. બીજી વાર કહ્યું કે ના ના તે મને માર્યો, કે પ્રભુ નથી માર્યો. સમજી ગયા કૃષ્ણ, સમજી ગયા. ગુરુ છે, ગુરુ છે. ગુરુને દલીલ ન કરાય. અને ગુરુ ગુરુના આગળ પોતાના અદ્વૈતની વાતો ના કરતા, કેમ કે એ ખબર છે એને, એના પાસે લાઈને એનું આલો એમાં ખુશ ના થઈ જાય. એ તો એની હાલેલી છે અને એને ખુશ કરો સાહેબ, હું સમજો છો? એ ગુરુ ગીતામાં ખંડન કર્યું છે, ગુરુ આગળ કદી અદ્વૈતની વાત નહીં કરી. એને ખબર છે ગુરુને અદ્વૈત શું છે, અને તમે ગુરુને અદ્વૈત સમજાવવા નીકળે છે.
આ ભક્તની પરાકાષ્ઠા છે. મને ખબર છે, આજે મને ગૌરવ છે કે આજે આપણી પાસે આ ભારતમાં, અરે નહીં વર્લ્ડમાં આવા ઋષિ મુનિઓ અનંત રૂપે આયા છે. કોઈ પેન્ટ શર્ટમાં આયા છે, કોઈ ધોતી ચબ્બામાં આયા છે. આ ઋષિ મુનિઓ છે, આમનો ક્યારે લોપ થતો નથી. એ બધું સમયકાળે બદલાય છે, પણ સંત તો સંત છે અને એ રહેશે, રહેવાના. અને સંત આખા જગતનું જીવન છે. એટલે નિરાંત બાબુ કે જગતનું જીવન જેને કહીએ મહાવીરલાનો મેવો, આખા જગતનું જીવન છે. અને ગુરુ વખત જોઈ ના શકો, ગુરુ વગર તમે સાંભળી ના શકો, ચાલી ના. આ મહિમા છે ગજબનો. અને આવું જેને સમજાય છે ગુરુની કિંમત કરે છે, ગુરુના જય જયનાથ કરે છે, ગુરુને પ્રણામ કરે છે. અને ગુરુની નિંદા કરનાર આ જગતમાં કોઈ તારવાનો વાળો નથી. આટલું કઈ મારી વાણી. બોલો satguru.
બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય પરમ પૂજ્ય શ્રી પૂરણરામ મહારાજે ખરેખર આપણને આજે ગુરુ મહિમા વિશેની જે સમજ આપી ખરેખર અવર્ણનીય અદ્ભુત છે. હવે.